ભાવનગર ડિસ્ટ્રિક્ટ બેંકના કર્મચારીને નિવૃત્તિ વિદાય અપાઈ હતી. બેંક કર્મચારી પૃથ્વીરાજસિંહ ચુડાસમા વયમર્યાદાને લીધે નિવૃત્ત થતાં તેનો વિદાય કાર્યક્રમ કનુબાપુના આશ્રમ બાવળિયાળી ખાતે યોજાઈ ગયો, જેમાં બેંક કર્મચારી તથા આગેવાન કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અનિલભાઈ પંડિતે કર્યું હતું.
પતુભાઈને હું ઘણા સમયથી ઓળખું છું. એનો એકદમ ઉદાર અને વિવેકવાળો સ્વભાવ અને આદર ને માન સન્માન એટલું બધું આપે કે આપણે મૂંઝાઈ જઈએ.
રાઘવભાઈ, લાલજીભાઈ, ઉમેશગીરી બાપુ, બાવળિયારીના અમારે બકુલભાઈ ઉર્ફે હું શેઠ જ કહું એને કાયમ, કાંઈક કામ હોય ને એટલે શેઠ આમ છે તો એનો અડધી રાતનો હોકારો એવા શેઠ ગંભીરસિંહ ગોરાસુથી પધાર્યા છે સમય ફાળી. ચંદ્રોદયમાંથી પધારેલા યુવરાજસિંહ, બળભદ્રસિંહ, બીકે ગોહિલ, નરેન્દ્રસિંહ, ઉપસ્થિત તમામ સુખુભા, ભાણુભા ઉર્ફે અમારે ચચાણાથી રાજભા, ગિરીશભાઈ, મનજીભાઈ. મનજીભાઈ તો અમારે અડધી રાતનો હોકારો અધેલાઈમાં ગમે ત્યારે હોય તો મનજીભાઈ વિના ન ચાલે એવા મનજીભાઈ. પછી ચેરથી પધારેલા અમારા પરિવારના કવાભાઈને ખાસ યાદ કરું, કવાભાઈ. પછી તમામ ઉપસ્થિત બાવળિયારીના પધારેલ મહેમાનો, એસપી ગોહિલ સાહેબ, આરબી સાહેબ, જેકે સાહેબ, એનપી વિરાણી સાહેબ સાથે તો મેં 12 વર્ષ નોકરી કરી છે. અને તરત સાહેબે મને એમ કીધું આપવાનું કે કે ચુડાસમા સાહેબ, અશોકસિંહ હોય, પરમાર સાહેબ હોય, દરેક ઉપસ્થિતનો હું મારા જે સન્માન સમારંભમાં આપ ઉપસ્થિત રહ્યા છો. અને કનુ બાપુનો તો હું એટલો બધો ઋણી છું, એને એમ કીધું કે મારે જ આ ગોઠવવાનું છે, એટલે શક્તિભાઈ 2 દિવસથી સતત એ જે બધાની પ્રિયરાજસિંહ હોય, રાજભા, જીતુભા સાહેબ હોય, બધાનો જે પ્રેમ ને હૂંફ લાગણી મળી છે એ હૃદયપૂર્વક આભાર માનું છું. નમસ્તે.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સત્યપુંજ અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.